Hello everyone, welcome to Cooking House YouTube channel. તો ઉનાળાની સિઝન હોય ત્યારે તમે ગમે તે સિટીમાં રહેતા હોય પણ લીંબુની પ્રાઇસ તો વધારે જ થઈ જતી હોય છે અને સ્પેશિયલી ઉનાળામાં જ આપણે લીંબુ શિકંજી, લીંબુ શરબત અને એવી કેટલી જગ્યાઓ અને સ્પેશિયલી રસોઈમાં લીંબુનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ત્યારે તમે આ રીતે લીંબુને સ્ટોર કરીને રાખશો તો તમે એક વખત લીંબુ લીધેલા હશે તો પણ આ લીંબુ એક મહિના સુધી જરા પણ બગડતા નથી. તો તેને સ્ટોર કરતાં ફક્ત પાંચ જ મિનિટ લાગે છે. તો ચલો આપણે તેની બે ટ્રીક જોઈ લઈએ. ટ્રીક જોઈતા પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો લીંબુને સ્ટોર કરવા માટે પહેલાં તો આ પ્રોસેસ જરૂરથી કરવાની છે કે આ રીતે લીંબુને કોઈ પણ એક કિચન ટાવલ લઈ અને તેને સરસ રીતે ક્લીન કરી લેવાના છે. સેમ પ્રોસેસ આપણે બધા જ લીંબુ સાથે કરીશું. તો હવે તમે જોઈ શકો છો, limbu store કરવા માટે એકદમ સરસ એવા ક્લીન તૈયાર થઈ ગયા છે. તો પહેલાં આપણે પહેલી રીત જોઈશું, જેમાં આ રીતે લીંબુ લેવાના છે અને ત્યારબાદ આ રીતે આપણે ટીશ્યુ પેપરનો ઉપયોગ કરીશું. જો તમારા ઘરમાં ટીશ્યુ પેપર અવેલેબલ ના હોય તો તમે ન્યૂઝપેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ટીશ્યુ પેપર લઈ અને આપણે એક એક લીંબુ લેવાના છે. તો આ રીતે ટીશ્યુ પેપરમાં આપણે લીંબુને એકદમ સરસ રીતે લીંબુ કવર થઈ જાય એ રીતે રોલ કરવાનું છે. અને હવે બધા જ લીંબુને આ રીતે આપણે અલગ અલગ ટીશ્યુ પેપરમાં રોલ કરી અને તૈયાર કરી દઈશું. આ રીતે લીંબુને સ્ટોર કરવાથી લીંબુ એક મહિના સુધી જરા પણ નહીં બગડે. જ્યારે પણ તમારે લીંબુની જરૂર હોય ત્યારે એક ટીશ્યુ પેપર ઓપન કરી અને લીંબુ લઈ લેવાનું છે. હવે લીંબુને આપણે રોલ કરી દીધા છે. તો આ રીતે તમે કોઈ પણ એક પ્લાસ્ટિક અથવા તો કાચની બરણીનો ઉપયોગ કરવાનો છે અને ત્યારબાદ તૈયાર કરેલા લીંબુ બોટલમાં ભરી અને તેને એકદમ સરસ રીતે કવર કરી દેવાની છે. આ બોટલને આપણે ફ્રીઝમાં સ્ટોર કરવાનું છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે આ રીતે તમે ટીશ્યુ પેપર ખોલી અને લીંબુનો ઉપયોગ કરી શકો છો. અને જો તમારે ટીશ્યુ પેપર અથવા તો ન્યૂઝપેપરનો ઉપયોગ ના કરવો હોય તો હવે તમારી જોડે બીજી રીત શેર કરીશ, જેમાં આ રીતે જરા પણ વધારે પાકેલા અથવા તો બગડેલા લીંબુનો ઉપયોગ સ્ટોર કરવામાં ક્યારેય પણ નથી કરવાનો. તો હવે આ રીતે એક પ્લેટ લઈ અને તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને આ લીંબુને સ્ટોર કરવા માટે પણ આપણે આ રીતે કોઈ પણ પ્લાસ્ટિક અથવા તો કાચની બરણીનો ઉપયોગ કરીશું. મેં અહીંયા પ્લાસ્ટિકની જ લીધેલી છે.
ત્યારબાદ હવે તૈયાર કરેલા લીંબુને આપણે આ રીતે તેલથી કોટ કરી લેવાના છે. આ રીતે કોટ કરેલા લીંબુ મહિના સુધી બગડતા નથી અને જ્યારે પણ તમારે જરૂર હોય, કોઈ પણ શરબત બનાવવું હોય અથવા તો દાળમાં ઉપયોગ કરવો હોય ત્યારે એકદમ ઇઝીલી આ રીતે બરણીમાંથી લીંબુ કાઢી અને તમે તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે તેલનું કોટિંગ કરવાથી લીંબુની જે બગડવાની અથવા તો ઓવર પાકવાની જે પ્રોસેસ હોય છે તે અટકી જતી હોય છે. તો તમે બેમાંથી કોઈ પણ એક રીત ફોલો કરી અને limbu store કરશો તો પણ તમારા લીંબુ જે ઉનાળામાં તમે વધારે પ્રાઇઝના લીધેલા હોય તે મહિના સુધી બગડશે નહીં. હવે આ બંને બરણીને આપણે ફ્રીઝમાં મૂકી અને મહિના માટે સ્ટોર કરીશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.